નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બાળકો, આપણે અગાઉના લેક્ચરમાં આમનોંધનો અર્થ, સમજૂતી આ બે મુદ્દાની વાત કરી હતી. હવે અત્યારે આપણે આમનોંધના નમૂનાની સમજૂતી મેળવીશું કે આમનોંધ કઈ રીતે લખાય, એનું ફોર્મેટ કેવું હોય, પછી એના લક્ષણો અને મહત્વ, લાભ એની વાત કરીશું. જો તમારી સામે છે એક સરસ મજાનું ફોર્મેટ, શ્રી ખાલી જગ્યાની આમનોંધ. જે વેપારીની આમનોંધ લખવાની હોય એનું ઉપર હેડિંગમાં નામ લખાશે. આમનોંધમાં બાળકો 5 ખાના હશે: તારીખ, વિગત, ખાપા, ખાપા એટલે ખાતા વહી પાના નંબર, અને રકમના બે ખાના, ઉધાર રૂપિયા, જમા રૂપિયા. હવે તમને મેં ઉદાહરણ સાથે અહીંયા સમજૂતી આપેલી છે કે 2019નું વર્ષ છે, 1 જાન્યુઆરી ધંધાનો માલિક 50,000 રૂપિયા રોકડા લાવીને ધંધો શરૂ કરે છે. તો દ્વિઅસર અને ખાતાના પ્રકારોના નિયમ મુજબ રોકડ એ ધંધાની મિલકત કહેવાય, મિલકત આવે એટલે ઉધાર, અને આ રોકડ ધંધાનો માલિક છે, માલિક આપનાર, લાભ આપનાર હંમેશા જમા, એટલે મૂડી ખાતું જમા થાય. તો આ એક આર્થિક વ્યવહારની આમનોંધ લખેલી છે. પહેલા આપણે અહીંયા લખેલું છે વર્ષ 2019, પછી મહિનાનું નામ જાન્યુઆરી, પછી તારીખ 1. પહેલા હંમેશા ઉધાર ખાતું લખાય. રોકડ આવે છે, રોકડ ખાતે ઉધારનું ઉ, વિગતનું ખાનું પૂર્ણ થાય ત્યાં, અને ઉધારના ખાનામાં એની રકમ 50,000. જે ખાતું જમા હોય એ તેની નીચે સહેજ અંદરની બાજુથી લખાશે, એની આગળ લખાશે તે મૂડી ખાતે જમા, જમા બોલવાનું છે, લખવાનું નથી. જમાના ખાનામાં 50,000. તમે જે આર્થિક વ્યવહારની આમનોંધ લખેલી છે એ આર્થિક વ્યવહારની ટૂંકી વિગત, જેને બાબત જે તરીકે ઓળખવામાં આવે, એ નીચે કૌંસમાં લખાય, બા જે બાબત જે રોકડ લાવી ધંધો શરૂ કર્યો તેના. બાળકો, તમને મેં પ્રથમ આમનોંધનો નમૂનો સમજાવેલો છે, જેનાથી તમને એની લાક્ષણિકતા અને મહત્વ એ સમજવામાં સરળતા રહેશે. ચાલો, આમનોંધની લાક્ષણિકતા અને મહત્વ, લાભ કે ફાયદા. બાળકો, આ ચેપ્ટર દાખલાનું ચેપ્ટર છે. થિયરી લગભગ પૂછાતી નથી. એકાદ માર્કની થિયરી આવે તો અગાઉ આપણે જે ચર્ચા કરેલી તે મુજબ આમનોંધનો અર્થ પૂછાય, કાચી નોંધના નામ પૂછાય, આમનોંધ કયો ચોપડો ગણાય છે તે વિગત પૂછી શકાય. ચાલો, આમનોંધની લાક્ષણિકતા પહેલા સમજી લઈએ. બાળકો, એ નામાનો મૂળભૂત ચોપડો છે અથવા પ્રથમ કે પાયાનો ચોપડો છે. ત્યાર પછી એમાં વ્યવહારની બેવડી અસર જોવા મળે છે. ધંધામાં રોકડ આવે છે એટલે રોકડ સિલ્લક વધે, રોકડ ખાતે અસર. માલિક આપનાર છે, મૂડી વધશે, મૂડી ખાતે અસર, એટલે આ છે બેવડી અસર. રકમના બે ખાના છે, જુઓ, ઉધાર અને જમા. ચાલો, તારીખનો ક્રમ છે. આમ નોંધ હંમેશા તારીખના ક્રમમાં લખાય. અહીંયા પહેલી તારીખ પછી બીજી તારીખ, એ રીતે આવશે બાળકો વ્યવહારો. ત્યાર પછી બાબત છે. આમ નોંધ લખાઈ જાય એટલે નીચે કૌંસમાં વ્યવહારની ટૂંકી વિગત લખાય, એને બાબત જે તરીકે ઓળખવામાં આવે છે. તો આમ નોંધની લાક્ષણિકતામાં મૂળભૂત ચોપડો, બેવડી અસર, રકમના બે ખાના, તારીખનો ક્રમ અને બાબત છે. હવે આમ નોંધનું મહત્વ, લાભ કે ફાયદાની વાત કરીએ તો તમામ વ્યવહારોની નોંધ થઈ જાય. કેમ? પહેલી તારીખના જેટલા વ્યવહારો હોય એ બધાની આમ નોંધ લખાય, પછી જ બીજી તારીખના વ્યવહારો લેવાના, પછી ત્રીજી તારીખ, એટલે બધા જ આર્થિક વ્યવહારોની નોંધ થઈ જાય, એટલે કોઈ વ્યવહાર નોંધવાનો રહી જતો નથી. વિગતવાર માહિતી, તમને કોઈ પણ આર્થિક વ્યવહારની વિગતે માહિતી મળી રહે છે. તમારી સામે ફોર્મેટ છે જ. ભવિષ્ય માટે ઉપયોગી માહિતી. આમ નોંધ લખાઈ જાય પછી આમ નોંધના ચોપડાને ઘણા સમય સુધી, અમુક વર્ષો સુધી સાચવવાનો છે, એટલે ભવિષ્યમાં જ્યારે જરૂર પડે ત્યારે ઉપયોગી માહિતી મળી શકશે. ખતવણીમાં સરળતા. બાળકો, એકાઉન્ટ નામું હિસાબી પદ્ધતિ એક પ્રક્રિયા છે. આપણે પ્રક્રિયાની શરૂઆત આમનોંધથી કરેલી છે, એ પહેલું સ્ટેપ છે. આગળ જતા બીજું સ્ટેપ આવશે, ત્રીજું આવશે. આના પછીનું બીજું સ્ટેપ છે ખાતાવહી અને ખતવણી. તો ખતવણી કરતી વખતે આપણે બાળકો ખાતાના પ્રકારોમાં ખાતાની વાત કરેલી. ખાતાની બે બાજુ હોય, ડાબી બાજુ ઉધાર, જમણી બાજુ જમા. તો ત્યાં ઉધાર અને જમા બાજુ નોંધ કરવાની હોય. તો અહીંયા તમે જુઓ, આમ નોંધમાં રકમના બે ખાના છે, ઉધાર જમા, એટલે ખતવણીમાં સરળતા રહે છે. છેલ્લે આમનોંધ એ વ્યવહારની બેવડી અસરને આધારે લખાય, નામાના ઉધાર જમાના નિયમોને આધારે લખાય કે રોકડ મિલકત છે, આવે છે એટલે ઉધાર જ થાય, અને આ રોકડ ધંધાનો માલિક લાવે છે, માલિક આપનાર છે, લાભ આપનાર વ્યક્તિ હંમેશા જમા જ થાય. એટલે આમનોંધ ઉધાર જમાના નિયમો કે સિદ્ધાંતોને આધારે લખાય છે, એટલે હિસાબો ભૂલ રહિત લખી શકાય છે. તો આમનોંધનું મહત્વ લાભ કે ફાયદામાં તમામ વ્યવહારોની નોંધ, વિગતવાર માહિતી, ભવિષ્ય માટે ઉપયોગી માહિતી, ખતવણીમાં સરળતા અને ભૂલ રહિત હિસાબો. ચાલો બાળકો, હવે છેલ્લી વાત કરીએ. આમનોંધનું આપણે વિભાજન કરીએ. વિભાજન એટલે શું? કે આમનોંધ તમે જે વ્યવહારની લખો છો એ વ્યવહારમાં કેટલા ખાતા છે? તો વિભાજન કરતા બે પ્રકાર જોવા મળશે. એક સાદી આમનોંધ, કોઈ પણ હિસાબી વ્યવહારમાં એક જ સમયે માત્ર બે ખાતા સંકળાયેલા હોય ત્યારે તમે જે આમનોંધ લખો એને સાદી આમનોંધ કહેવાય. તમને મેં ઉપર ઉદાહરણ આપેલું, રોકડ ખાતે ઉધાર તે મૂડી ખાતે જમા, તો માત્ર બે જ ખાતા છે, એક ઉધાર અને એક જમા. આમનોંધને કહેવાય સાદી આમનોંધ. બીજું પણ એક્સ્ટ્રા ઉદાહરણ અહીંયા લખેલું છે, 15,000 રૂપિયા પગારના ચૂકવ્યા, તો પગાર ધંધાનો ખર્ચ છે, ખર્ચ હંમેશા ઉધાર અને ચૂકવ્યા એટલે રોકડ જાય જમા. પગાર ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા. આ છે સાદી આમનોંધ. અને નંબર 2 સંયુક્ત આમનોંધ. કોઈ પણ હિસાબી વ્યવહારમાં એક જ સમયે બે કરતા વધુ ખાતા સંકળાયેલા હોય ત્યારે લખાતી આમનોંધ એટલે સંયુક્ત આમનોંધ. જો કઈ રીતે, ધંધો શરૂ કરવા 40,000 રોકડા, 15,000નું ફર્નિચર અને 5,000નો માલ સ્ટોક લાવ્યા, તો રોકડ ધંધાની મિલકત, ફર્નિચર એ પણ મિલકત, બિનચાલુ મિલકત, માલ સ્ટોક એ પણ ચાલુ મિલકત છે. તો ત્રણેય મિલકત છે, મિલકત આવે ઉધાર અને આ બધું લાવનાર ધંધો શરૂ કરતી વખતે માલિક આપે, માલિક આપનાર એટલે મૂડી ખાતું જમા થાય. તો આમનોંધ શું બને? એક તો રોકડ ખાતે ઉધાર 40,000, ફર્નિચર ખાતે ઉધાર 15,000, માલ સ્ટોક ખાતે ઉધાર 5,000, તે મૂડી ખાતે જમા, આ બધાનું ટોટલ 60,000. તો બાળકો અહીંયા કુલ 4 ખાતા આવે છે, 3 ખાતા ઉધાર અને એક ખાતું જમા. તો એક જ સમયે બે કરતા વધુ ખાતા સંકળાયેલા હોય, 3, 4, 5 કે 6, ત્યારે આમનોંધને કહેવાય સંયુક્ત આમનોંધ. ટૂંકમાં આમનોંધમાં એક જ ખાતું ઉધાર ને એક જ ખાતું જમા હોય, એટલે એક જ સમયે માત્ર બે ખાતા સંકળાયેલા હોય સાદી આમનોંધ, અને બે કરતા વધુ ખાતા હોય તો સંયુક્ત આમનોંધ, જેમાં એકથી વધુ ખાતા ઉધાર થાય અથવા એકથી વધુ ખાતા જમા થાય. બાળકો ખાતા ગમે તેટલા ઉધાર કે જમા થાય, આમનોંધનો એક નિયમ છે, જેટલી રકમ ઉધારના ખાનામાં હોય ને એટલી જ રકમ જમાના ખાનામાં આવે, રકમમાં ક્યારેય તફાવત આવશે નહીં.
તો બાળકો, અહીંયા આપણે આ ચર્ચા પૂર્ણ કરીએ છીએ. હવે નેક્સ્ટ લેક્ચરથી આપણા સરસ મજાના પાઠ્યપુસ્તકના દાખલા શરૂ થશે. ગુડ બાય, આવજો, thank you.